નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સોનગઢ ખાતે આજ રોજ જન આક્રોશ રેલી કાઢવામાં આવી, જેમાં આદિવાસી નેતા અને વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલની આગેવાનીમાં આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. તાપી જિલ્લાના સોનગઢમાં જનાક્રોશ રેલી ચીખલી વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં કાઢવામાં આવી, જેમાં સોનગઢ સર્કિટ હાઉસથી લઈ મામલતદાર ઓફિસ સુધી રેલી યોજી મામલતદાર સોનગઢને આવેદન આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ભેગા થયા હતા અને સોનગઢ તાલુકાના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને તાપી જિલ્લાની પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનના સંચાલકો દ્વારા મળતું ભોજન બંધ કરીને એનજીઓ દ્વારા ભોજન આપવાની તજવીજ વિરુદ્ધ અને સાતકાશી ગામે એક્સપાયર થયેલા ટીયર ગેસના સેલ છોડવામાં આવેલ તેના વિરુદ્ધ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તાપી જિલ્લાનો સોનગઢમાં ધારાસભ્ય આનંદભાઈ પટેલ અને યુસુફ ગામિતની આગેવાનીમાં આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે સોનગઢ સર્કિટ હાઉસથી લઈ મામલતદાર ઓફિસ સુધી આયોજન કરવામાં આવ્યું, જેની રેલીની શરૂઆતમાં સર્કિટ હાઉસ સામે ગાંધીજીના પૂતળા પર હાર ચડાવી શરૂઆત કરવામાં આવી અને નારાઓ સાથે મહિલા અને પુરુષો સાથે લાઇનમાં રહી ધારાસભ્ય અને યુસુફ ગામિત અને અન્ય આગેવાનો આદિવાસી સમાજના ઉપસ્થિત હતા. જે રેલી બિરસા મુંડા ચોક પર જઈ ફુલહાર કરી લોકોને બે બોલ બોલ્યા હતા અને ત્યારબાદ તે રેલી ફરી આગળ વધીને મામલતદાર ઓફિસ સુધી જઈ મામલતદારને અનુરોધ કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સોનગઢ તાલુકામાં આજે જે રેલી કાઢવામાં આવી, આક્રોશ રેલી, એના મુખ્ય મુદ્દાઓ શું હતા?
સુપ્રીમ કોર્ટે વેદાંતા જજમેન્ટમાં કહ્યું છે, ના લોકસભાના વિધાનસભા સબસે બડી ગ્રામસભા. અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને ઓગણીસ તારીખે જ્યારે સાતકાશી મુકામે જે ટીયર ગેસ છોડવામાં આવ્યા છે એમાં પણ અમારી એક જ માંગણી હતી કે સુપ્રીમ કોર્ટ જ્યારે ગ્રામસભાને સર્વોપરી ગણતી હોય તો તમે આજે અહીં માપણી કરવા આવ્યા છો, તમે પણ પહેલાં ગ્રામસભા બોલાવો અને એના પછી જ તમે અમારા વિસ્તારમાં માપણી કરો. પરંતુ માપણી કરવા આવેલા અધિકારીઓએ પોલીસો પર દબાણ કરીને અમારા પર ઓગણીસ જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા, એ પણ એક્સપાયરી ડેટવાળા. એટલે અમે સરકારી તંત્રને પણ કહેવા માગીએ છીએ કે તમે પણ સંવિધાનથી મોટા નથી, તમે પણ ભારતના બંધારણમાં આવો છો અને તમે પણ અમારા ટેક્સના પૈસાથી પગાર લો છો, એટલે તમે ક્યારેય આવા ઘર્ષણમાં ઉતરશો નહીં. અમે અમારા હક અધિકારની લડાઈ લડીને જ જંપીશું.
આવનાર દિવસમાં શું આયોજન છે?
આવનાર દિવસોમાં ગામડે ગામડે જઈને લોકોને પણ જાગૃત કરીશું અને જે અમને સુપ્રીમ કોર્ટે ચુકાદા આપ્યા છે એને લઈને લોકોને પણ જાગૃત કરીશું. અને આજે પણ અમે આવેદનપત્રમાં એ જ લખ્યું છે, જ્યારે સુપ્રીમ કોર્ટ કહેતી હોય કે ગ્રામસભા સર્વોપરી છે તો તમે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો અનાદર વાળા કરવાવાળા તમે કોણ? અને જો તેઓ સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું પણ અનાદર કરશે તો સુપ્રીમ કોર્ટે એવું પણ કહ્યું છે કે જે સુપ્રીમ કોર્ટે ચુકાદા આપ્યા છે એનો અનાદર કરે તેના પર દેશદ્રોહનો ગુનો લાગે. તો જેટલા પણ અધિકારીઓ હવે આવશે અને જો સુપ્રીમ કોર્ટના ચુકાદાનો અનાદર કરશે, અમે એમના પર દેશદ્રોહનો ગુનો પણ દાખલ કરાવીશું.
જી, આભાર.